પારડી તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીના ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે ત્રણ બિનહરીફ, જ્યારે છ પંચાયતની ચૂંટણી થશે. રેંટલાવ, વરઇ, આસ્મા ત્રણ પંચાયત બિનહરીફ થતા સમરસ, જ્યારે ઉમરસાડી માછીવાડ, દેસાઈવાડ, કોટલાવ, મોટાવાઘછીપા, નિમખલ, અરનાલા સહિત છ માં ચૂંટણીનો જંગ જામશે. પારડી તાલુકાના નવ ગ્રામ પંચાયત અને અન્ય ગ્રામ પંચાયતની બાવીસ જૂને યોજાનાર ચૂંટણીમાં ઉમેદવારોએ તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ તથા સભ્ય પદ માટે ઉમેદવારી પત્રક ભર્યું હતું. ત્યારે આજ રોજ અગિયાર જૂને જે ઉમેદવાર ફોર્મ પરત ખેંચવાના હોય તે ખેંચી શકે છે, જેના અંતિમ દિવસે રેંટલાવ, વરઇ, આસ્મા ત્રણ પંચાયત બિનહરીફ થતા સમરસ થયું છે. ત્યારે ઉમરસાડી માછીવાડ, દેસાવાડ, કોટલાવ, મોટાવાઘછીપા, નિમખલ, અરનાલા સહિત છ પંચાયતની ચૂંટણી થશે. જ્યારે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં કુંભારિયા, કલસર, પરવાસા, સુખેશ, ચિવલ ગામે એક એક સભ્યની પેટા ચૂંટણીમાં સમરસ, જ્યારે સોંઢલવાડા અને નેવરી લખમાપોરમાં ચૂંટણી યોજાશે. પારડી તાલુકાના ઉમરસાડી દેસાવાડ ગામે સરપંચ પદ માટે ચાર અને સભ્ય પદ માટે અઠ્યાવીસ ફોર્મ ભરાયા હતા, જેમાં આજે એક સરપંચ પદ અને ત્રણ સભ્ય પદેથી ફોર્મ ખેંચાયા હતા. જેમાં આજ રોજ હળપતિ સમાજના બે ઉમેદવાર હોવાથી માજી સરપંચ કિશોરભાઈ હળપતિએ ફોર્મ પરત ખેંચ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે યુવા વર્ગ જીતુભાઈ હળપતિને ચાન્સ આપી ગામમાં ભ્રષ્ટાચાર અટકી વિકાસના કામો થશે હોવાનું જણાવ્યું હતું. દેસાઈવાડ ગામ હળપતિ સમાજનો ગઢ હોવાથી જીતુભાઈને સર્વસ્થ બહુમતીથી વિજય બનાવવા કિશોરભાઈએ સમર્થન આપ્યું હોવાનું જણાવ્યું હતું. ત્યારે ઉમરસાડી દેસાઈવાડની ચૂંટણીમાં બે સરપંચ અને બાર વોર્ડના સભ્ય પદ માટે સત્યાવીસ ઉમેદવારો મેદાને ઉતર્યા છે. જ્યારે પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામે પાંચ સરપંચ અને બાર વોર્ડના સભ્ય પદ માટે બાવીસ ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવતા રસાકસીનો માહોલ જોવા મળશે. આ સાથે ઉમરસાડી કોટલાવમાં પણ ત્રણ સરપંચ અને આઠ વોર્ડમાં તે બાવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ ખેલાશે. તેમજ મોટાવાઘછીપા ગામે બે સરપંચ અને આઠ સભ્યપદમાંથી ચાર સભ્ય બિનહરીફ થતા ચાર સભ્યપદ માટે આઠ ઉમેદવારો વચ્ચે ચૂંટણી થશે. અરનાલા ગામે બે સરપંચ અને એક સભ્ય બિનહરીફ થતા સાત સભ્યપદ માટે ચૌદ ઉમેદવારો મેદાને. નિમખલ ગામે ત્રણ સરપંચ અને સાત સભ્ય બિનહરીફ થતા એક સભ્યપદ માટે નવ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જામશે. જ્યારે પારડી તાલુકાની ત્રણ ગ્રામ પંચાયત સમરસ, જેમાં રેંટલાવ ગામે સરપંચ પદે માત્ર એક ફોર્મ આવતા અજય પટેલ અને દસ સભ્ય, વરઈ ગામે સરપંચ પદે કંચનબેન પટેલ અને સાત સભ્ય, આસ્મા ગામે સરપંચ પદે સરલાબેન પટેલ અને સાત સભ્ય સામે કોઈ અન્ય ઉમેદવારી ન કરતા બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા.
મારું નામ ઉમરસાડી સરપંચ, માજી સરપંચ કિશોરભાઈ રવિભાઈ હળપતિ. અને ફોર્મ એટલા માટે ખેંચવામાં આવ્યું કે અમારા સમાજને નડે અને બે સમાજમાં ઉભરેલા આજે ભાઈ જીતુભાઈ છે, એક નવજવાન છે અને મેં આગળ માજી સરપંચ તરીકે પર નવજવાનને લાવીએ અને સારા કામ કરે અને આ પાંચ વર્ષે આ લોકો જે ચલાવે ભ્રષ્ટાચાર એ અટકી જાય, એ બાબતે હું આજે મારા સ્વચ્છતા હું મારું ચૂંટણી સરપંચ પદથી સ્વચ્છતાથી રાજીનામું આપું છું. અમે મારા ઉમેદવાર તો કોઈ નથી, પર બધા અમે આ ખેંચી લીધું. પછી અમારા સામે છે જીતુભાઈની પેનલ, એમને અમને સમર્થન આપીશું પૂરે પૂરે.
પૂરેપૂરો સમર્થન આપશો.
કિશોરભાઈ રોયાભાઈ હળપતિ, માજી સરપંચ, ઉમરસાડી દેસાઈવાડ.
આજે જે તારીખ હતી તેમાં જે મારા સર- અ, મારા સસરા કિશોરભાઈ રવિયાભાઈ હળપતિ, જે માજી સરપંચ રહી ચૂકેલા, અને આજે અમારા સમાજના બે અગ્રણી એવા છે જે જીતુભાઈ હળપતિ ને આ કિશોરભાઈ હળપતિ. તો હવે બે સમાજના અગ્રણીઓ એક જ ગામમાં ને એક જ આજુબાજુના ફળિયામાંથી ઇલેક્શન લડે તો આપણાને નુકસાનકારક છે, એ સમાજને બી નુકસાનકારક છે, કેમ કે હળપતિ સમાજમાંથી આવીએ છીએ. એટલે આજે અમને આજુબાજુના જે અ, મોટા વડીલો છે એમનું એમની પણ સલાહ મળી અને અમને અમારા સમાજમાંથી જે ઉ- ઉચ્ચ હોદ્દેદારો છે એમની પણ અમને સલાહ અમે લીધી કે શું કરવા જેવું આ બાબતે. પછી અમે અમારા અગ્રણી અને ત્યાં ઉમરસાડી ગામના જે અમારા દર્શનભાઈ કે બચુભાઈ એ લોકો છે, એ લોકોની પણ અમે સલાહ લીધી અને સારું ભવિષ્ય ઉમરસાડી ગામનું આવે ને જે જનહિત માટે કે નવા નવજુવાન છોકરાઓ કે ત્યાંના બધા જે છે એ લોકોને અહીંયા ઉમરસાડી ગામના અંદર હવે પછી કંપનીઓ ઘણી આવે છે અને જો સારો સરપંચ આવે, અમારા હળપતિ સમાજમાંથી જો જીતુભાઈ ચૂંટાઈને આવે ને ગામના લોકોને કે નવજુવાન છોકરા લોકોને ત્યાં રોજગાર મળે એવી અમે આશા રાખીએ છીએ. ને જીતુભાઈ હળપતિ અમારા દક્ષિણ ગુજરાતના હળપતિ સમાજમાંથી આવે છે. ઉમરસાડી વિસ્તાર એટલે કે અમારો હળપતિનો ગઢ છે, ત્યાં મોટામાં મોટો હળપતિનો ગઢ છે. ને અમે અ, ઉમરસાડી ગામના લોકોને હું એક જ- ત્યાંના ગામના જમાઈ તરીકે મહિન હળપતિ એક રિક્વેસ્ટ કરવા માંગુ છું કે જીતુભાઈ હળપતિ આપણા સમાજમાંથી આવે છે ને એમને અવશ્ય બહુમતીથી જીતાડીને લાવજો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.